હંસપુરા વિસ્તારમાં આજે તમારા માટે ફોર બીએચકે બંગલો લઈને આવી ગયો છું. અમદાવાદનો એકદમ જોરદાર એવો બંગલો મળી રહેવાનો છે. અહીંયા તમને મસ્ત મજાનો એવો સ્વિમિંગ પુલ, તમારા બાળકો જોડે તમારો ટાઈમ સ્પેન્ડ કરવા માટે એકદમ જોરદાર એવી એમ્યુનિટીઝ, હા ભાઈ, જોરદાર એવી એમ્યુનિટીઝ મળી જવાની છે. આ બંગલામાં તમને બીજી ઘણી બધી એમ્યુનિટીઝ મળી જાય તો શું જોઈએ ભાઈ? તમને અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા અને ગાર્ડન મળી રહેવાનું છે. તમારા બાળકો રવિવાર હોય કે ફેસ્ટિવલ હોય, આરામથી તમે અહીંયા રમતો રમી શકે છે. અને ઘણી બધી એમ્યુનિટીઝ, નાના અને મોટા માટે બી એમ્યુનિટીઝ મળી રહેવાની છે. જીમ છે ભાઈ, ક્લબ હાઉસ છે, સ્વિમિંગ પુલ છે અને બીજી બધી ઘણી બધી એમ્યુનિટીઝ છે. મિત્રો, તમને બતાવું તમારા બંગલાની આગળ પેસેજ જે છે એનો ભાગ અહીંયા તમને મળી રહેવાનો છે. ફોર બીએચકે બંગલો, એ પણ બસો સિત્તેર વાર પ્લોટ એરિયામાં અને ચારસો પંદર વારનું કન્સ્ટ્રક્શન મળી રહેવાનું છે ભાઈ. તો હવે તમને બંગલો બતાવું. અહીંયા તમને મળી રહેવાની છે તમારી બંગલાની એન્ટ્રી. અહીંયા તમને સારી એવી સ્પેસ, તમારું ઇઝીલી કાર પાર્કિંગ થઈ જાય એવી જગ્યા મળી રહેવાની છે. હવે આગળ વાત કરીએ તો અહીંયા તમને કોમન વોશરૂમ અને ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે અને ઘરની આગળની બાજુ બી સારી એવી સ્પેસ મળી રહેવાની. એકદમ જોરદાર એવો બંગલો છે ભાઈ. તમારે બી આ બંગલો ખરીદવો હોય તો નીચે આપેલી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ છે તમારા બંગલાની એન્ટ્રી. હવે અહીંયા તમને એન્ટ્રીમાં મળી જશે મસ્ત મજાનો એવો મોટો એવો લિવિંગ રૂમ અને ઘર એકદમ સ્પેશિયસ એવો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. અહીંયા તમને મળી રહેવાનો છે સ્ટોર એરિયા, કોમન વોશરૂમ મળી રહેવાનું છે. અને અહીંયા તમને બીજી વાત તો એ છે કે બહેનોનું પ્રિય એવું કિચન મળી રહેવાનું છે. એકદમ મોડ્યુલર એવું અને ડિઝાઇનર કિચન છે અને જોરદાર એવું ઇન્ટિરિયર કરાયેલું છે. કિચન તો એક નંબર છે જ, પણ ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે. અહીંયા તમને મળી રહેવાનો છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મસ્ત મજાનો એવો મોટો એવો master bedroom with attach washroom મળી રહેવાનો છે. ફૂલ સ્પેસ વાળો માસ્ટર બેડરૂમ છે. તમારા મમ્મી પપ્પા માટે તો એકદમ પરફેક્ટ એવો, એકદમ જોરદાર એવી સીડી છે અને સીડીનું ઇન્ટિરિયર બી જોરદાર કાચનું કરેલું છે. જય સ્વામિનારાયણ દાદા, જય સ્વામિનારાયણ. પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો બી છે. અહીંયા તમને ફર્સ્ટ ફ્લોર ઉપર બે માસ્ટર બેડરૂમ અને પૂજા સ્પેસ મળી રહેવાની છે. અહીંયા તમને મળી રહેવાનો છે મસ્ત મજાનો એવો મોટો એવો master bedroom with attach washroom. અહીંયા તમને મસ્ત મજાની એવી બે બાલ્કની મળી રહેવાની છે. આ સાઈડથી તમને મળી રહેવાની છે જોરદાર એવી લાંબી એવી બાલ્કની. ત્યાંથી તમે બંગલાની બહાર બી જોઈ શકો અને જોરદાર એવી મજા આવે એવી જગ્યા છે ભાઈ. તમારા ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા માટેની જગ્યા છે જોરદાર. અહીંયા તમને બીજી બાલ્કની, મોટી એવી બાલ્કની મળી રહેવાની છે. અહીંયા તમારે હિંચકો બાંધવો હોય તો બાંધી શકો. માસ્ટર બેડરૂમની બહાર આવો એટલે તમને આ બાજુ મળી રહેવાનું છે પૂજા સ્પેસ. અને વાત કરીએ મહત્વની, બે માસ્ટર બેડરૂમની વચ્ચે તમને મળી રહેવાનું છે સારી એવી બાલ્કની અને સ્પેશિયસ બાલ્કની છે ભૈયા. અને જોરદાર એવી મજા આવી જગ્યા છે અને મસ્ત એવો બંગલો છે. તમને એવું લાગશે કે આ બંગલો લઈ જ લેવો. હવે તમને વાત કરું તો આ સાઈડ તમને બીજો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. માસ્ટર બેડરૂમની અંદર બી જે આ વોશરૂમ છે એ જોવાનું ખૂબ જ જરૂરી છે. અહીંયા તમને લોકોને એક જ કમ્પ્લેન હોય છે કે ભાઈ, વોશરૂમ મોટું જોઈએ, બાથરૂમ મોટું જોઈએ. તો અહીંયા તમને તમારા બાથરૂમની પહેલા તો તમને અહીંયા સ્ટોર એરિયા મળી જશે, એટલે તમારા કપડા બપડા બદલવા હોય તો આ જગ્યામાં તમે બદલી દેવાના. હવે વાત કરીએ તો આ એવું તમારું વોશરૂમ, એવું વોશરૂમમાં તો એવું લાગે તમે હોટલમાં આવશો ને એવું લાગશે.
અહીં એક માળ ચડીને તો જોરદાર એવો થાક લાગ્યો. બીજા માળે બી એક માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. ચલો, તમને બતાવું. ફરી એ મેં તમને અહીંયા ઉપર લઈ જાઉં છું. અહીંયા તમને મસ્ત મજાની એવી સ્પેસ, અહીંયા ફોટો ફ્રેમ લગાવી છે, એના માટે તો બેસ્ટ એવી જગ્યા છે ભાઈ. હવે વાત કરીએ તો તમને અહીંયા નાનો એવો પેસેજ મળી રહેવાનો છે, સ્ટોર રૂમ મળી રહેવાનો છે. આ બાજુ તમને જે સાઈઝનો નીચે માસ્ટર બેડરૂમ હતો, એ જ સાઈઝનો મસ્ત મજાનો મોટો એવો માસ્ટર બેડરૂમ, વોશરૂમ મળી રહેવાનો છે. હવે વાત કરીએ તો અહીંયા તમને તમારું ટેરેસ જોવા મળી રહેશે. ટેરેસની એન્ટ્રીમાં તમને સારો એવો પેસેજની અંદર તમે સ્ટોર એરિયા બી બનાવી શકો અને તમારે એ રૂમમાં તમારું હોમ થિયેટર સેટ કરવું હોય તો હોમ થિયેટર બી સેટ કરી શકો. અહીંયાથી તમને તમારું ધાબાનો એક્સેસ મળી જશે. ધાબુ ગંદુ છે એટલે જતા નથી, પણ હવે ધાબુ.